મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગની અંદર. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સાંજના 4. તો મિત્રો, આપણા મુકેશભાઈનું બાઇક અત્યારે બગડી ગયું છે કેસરા ગામમાં. તો અત્યારે 2 કિલોમીટર દૂર છે હવે. તો મિત્રો, અત્યારે આપણે એની મદદ માટે જવાનું છે. તો ચલો મિત્રો, નીકળીએ હવે. તો કઈ રીતનું બાઇક બંધ થયું છે તો ખબર નહીં, ત્યાં જઈને ખબર પડશે. ચલો મિત્રો, આપણે અત્યારે રોડ પર ચડી ગયા. તો જોઈ લો, થોડો થોડો અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો જોઈ લો મિત્રો, મસ્ત મજાનો વ્યૂ છે. તો ચલો મિત્રો, આપણે મુકેશભાઈની મદદ કરીએ અને જઈને જોઈએ કે કઈ રીતના બાઇક છે. તો મિત્રો, અત્યારે ચોમાસું ચાલે છે. ચોમાસામાં અત્યારે પાણી પાણી કંઈક પ્લગમાં અડી જાય એટલા માટે પણ એવું થતું હોય. તો ચલો મિત્રો, જે હોય આપણે જઈને જોઈએ. લેણ આવી જા. તો જોઈ લો મિત્રો, આ છે ડીસકવર 100 સીસીનું. તો ચલો મિત્રો, પૂછીએ કે એમનું થયું, શું થયું તે?
લગ્ન મોણું અમે.
લગ્ન કોણ છે આમાં?
આમાં બાઈક કેટલા જઈએ?
આમાં તો હવે જોવું પડે, ઉભો રે. પડ્યું હો.
હા, પેલા કોણ જય જય જય.
તો જોઈ લો મિત્રો, હમણાં પ્લગ ફોન પણ લોબો જડ્યા મળી ગયો, નવી સ્ટાઇલનું 2025નું. પહેલી વાર જોયું આવું. તો ચલો, બાઇક અહીં તો લાવી દીધી. તો આપણે મુકેશભાઈનું બાઇક ચાલુ થઈ ગયું અને અમારા નીકળેલો વાત પણ પાછળ આવી ગયો. તો મિત્રો, મુકેશભાઈ તો આપણને મૂકીને જતા રહ્યા, કારણ કે બાઇક રિપેર થઈ ગયું. આપણે અત્યારે પાછળથી જઈએ છે, કારણ કે એમનું ફરી બાઇક બંધ રહે. તો જોઈ લો, આપણે મુકેશભાઈને નજીક આવી ગયા અને બાઇક પણ ઊભું થઈ ગયું. તો જોઈ લો. તો ચલો મિત્રો, જોઈ લો, મુકેશભાઈ પણ આગળ જતા રહે. તો ચલો મિત્રો, ફરી મળીએ નવા બ્લોગની અંદર. અત્યારે બ્લોગ પૂરો. તો જય માતાજી. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.